કેમ છો મિત્રો? આજે રવિવાર હતો એટલે ફરી પેલા રવિવારે આવ્યા એ જ જગ્યા ઉપર આજે ફરી ફરવા આવ્યા છે. અમારે અહીંથી નજીક જ થાય, એટલે અહીં તમે જોઈ શકો છો તળાવ છે અને આજુબાજુ બગીચો છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો, તમને લાસ્ટ સુધી બતાવવાનો પ્રયત્ન કરીશ. રવિવારના અહીંયા આજુબાજુના બધા લોકો જે આ જગ્યા છે મહેસાણા પાલનપુર હાઈવે ઉપર આવેલી છે અને રવિવારના બધા લોકો અહીં ફરવા માટે આવે છે. ખાસ કરીને કપલ લોકો વધારે આવે છે. સામે જો બધા લોકો બેઠા. ફ્રીમાં ફરવું તો આ જગ્યા બેસ્ટ જગ્યા છે. ફોટોગ્રાફી કરવા, રીલો બનાવવા બધા લોકો આવે છે. સામે જો બધા આ લોકો જો ફોટોગ્રાફી જ કરે છે બધા. એટલે આથી આગળ પણ જવાનું છે, એટલે વિડીયો સ્કીપ કરીને જતા નહીં. છે ને જોરદાર. હાલ તળાવમાં પાણી નથી, ખાલી છે અમને તો હાલ તો. અંદર તળાવની અંદર સફાઈ કામ ચાલી રહ્યું છે. બાજુ અંદર જે કાંટા છે એ બધા અંદર બાળા છે. અહીંયા કપલ લોકો ફોટોગ્રાફી કરી રહ્યા, સામે બધા બેઠા છે. પહેલી વાર આવ્યા તો આ જગ્યા ઉપર અમે રીલો બનાવી હતી. અહીંયા આ જગ્યા ઉપર રીલો બનાવી હતી, અહીંયા ફોટોગ્રાફી કરી હતી. આ જગ્યા ઉપર, આ જગ્યા ઉપર અમે રીલો બનાવી હતી પહેલે. આમ તો જો આ બાજુ બધી પબ્લિક છે. આગળની ફેર અહીંયા બાળકોને રમવા માટે અલગ અલગ લપસણ બધા ટૂલો છે. લાઇબ્રેરી પણ છે. આ ગેટ છે, અહીંયા લાઇબ્રેરીની વ્યવસ્થા કરેલી છે, સારું કહેવાય. શું કે ત્યાંથી એન્ટર થયા હતા, ત્યાંથી ફરતા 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 અહીંયા થઈ ને અહીંયા આવ્યા છે અને અહીંયાથી રિટર્ન નીકળી જવાનું.